Hello friends, welcome to my home kitchen. તહેવાર સ્પેશિયલ મીઠાઈ જો તમને ઘરે જ બનાવવી હોય અને ઓછા સમયમાં બનાવવી હોય તો તે માટે આ બેસ્ટ મીઠાઈ છે. આજે આપણે બનાવશું roseflavourcoconutladdu. આ લાડુ ખૂબ જ ઝડપથી બની જાય છે અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં ઘરે જ બની જાય છે. રોઝ ફ્લેવર લાડુ બનાવવા માટે મેં સૌથી પહેલાં 15 નંગ કાજુ લીધા છે. કોઈ એક બાઉલ સેટ કરી લ્યો અને એ 2.5 બાઉલ ટોપરાનું છીણ લ્યો. આ ટોપરાનું છીણ રેડીમેડ છે, પણ તમે ફ્રેશ કોકોનટ પણ યુઝ કરી શકો છો. હવે તેમાં 1/3 બાઉલ ક્રશ કરેલ કાજુ એડ કરી દેવા. ત્યારબાદ તેમાં 1/2 બાઉલ મિલ્ક પાવડર એડ કરી દેવું. મિલ્ક પાવડર તમે જે પણ પ્રોડક્ટ યુઝ કરતા હો તે લઈ શકો. 1/3 બાઉલ સુગર એડ કરી દેવી. મેં આ મીઠાઈ મીડિયમ સ્વીટનેસવાળી બનાવી છે, એટલે મેં ખાંડ એ પ્રમાણે નાખી છે. તમે ખાંડનું પ્રમાણ ઓછું કે વધારે કરી શકો, જે પણ તમે સ્વીટનેસ જોતી હોય એ હિસાબે. હવે 1/3 બાઉલ દૂધ લઈ અને તેમાં 2 મોટી ચમચી રોઝ સિરપ લેવું. આ રોઝ સિરપ એક પિંક કલર પણ આપશે અને રોઝ ફ્લેવર પણ આપશે, એટલે મેં એડ કર્યું છે. તમારી પાસે જે પણ ફ્લેવર અવેલેબલ હોય તે એડ કરી શકો. તો તૈયાર કરેલ આ દૂધને તૈયાર કરેલા કોકોનટ મિક્સચરમાં એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દેવું. તો આ રોઝ સિરપવાળું દૂધ છે એ થોડું થોડું એડ કરવું. પહેલાં અડધું એડ કરી અને ફરી પાછું અડધું એડ કરવું અને સારી રીતે મિક્સ કરી દેવું. હવે ગેસ ઓન કરી અને આ તૈયાર કરેલા મિક્સચરને ધીમી આંચ પર થોડીવાર ગરમ થવા દેવાનું છે, પણ બહુ વધારે ગરમ નથી કરવાનું, સાવ સામાન્ય ગરમ કરવાનું છે. આમાં જે આપણે ખાંડ એડ કરી હતી એ મેલ્ટ થાય ત્યાં સુધી જ તેને ગરમ કરવાનું છે. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આમાં જે મિક્સચર છે એ તળિયે બળી ન જાય, એટલે આ રીતે સતત હલાવતા રહી અને ત્યારબાદ ગેસ ઓફ કરી દેવું. હવે તેમાં 1 ચમચી ઘી એડ કરી અને ફરી આ મિક્સચરને હલાવી 1 મિનિટ ફરી તેને ગરમ કરી લેવું. કોકોનટમાં નેચરલ ઓઇલ હોય છે, માટે બહુ વધારે ઘી એડ કરવાની જરૂર રહેતી નથી. તો ફરી તેને 1 કે 2 મિનિટ માટે તેને આ રીતે સ્લો ફ્લેમ પર મિક્સ કરી દેવાનું છે અને ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. અને આ મિક્સચરને નીચે ઉતારી અને એક થાળીમાં ઠંડુ થવા મૂકવાનું છે.
તો આ મિક્સચર ઠંડુ થાય ત્યારબાદ જો તમે ઈચ્છો તો આમાં થોડા ડ્રાય ફ્રૂટ્સ ચોપ કરેલા એડ કરી શકો. તો મેં આમાં થોડા પિસ્તાના ટુકડા એડ કર્યા છે. હવે આ મિક્સરને આ રીતે ફેલાવી અને ઠંડુ થવા દઈએ. ત્યારબાદ થોડું મિક્સચર હાથમાં લઈ અને આ રીતે તેના લાડુ વાળી દેવા. જો તમને આ મિક્સરમાંથી કોકોનટ બરફી બનાવવી હોય તો તે ગ્રીસ કરેલી પ્લેટમાં લઈ અને તેને પ્રેસ કરી તેને સ્ક્વેર પીસીસમાં કટ કરી લેવા. તો લાડુ કે બરફી કંઈ પણ બનાવી શકાય છે. તો આ રીતે બધા મિક્સચરના મેં લાડુ રેડી કરી અને એક પ્લેટમાં લઈ લીધા છે. થોડા પિસ્તાના ટુકડા એડ કર્યા છે. એક પ્લેટમાં 2 ચમચી ટોપરાનું છીણ લઈ અને તેમાં લાડુને આ રીતે હળવે હાથે રગદોળી દેવું, જેથી કરીને લાડુ ઉપર એક ટોપરાના છીણનું સારું એવું કોટિંગ થઈ જાય છે, જે લુકમાં પણ સારું લાગે છે. અને તેને પિસ્તાના ટુકડા વડે ગાર્નિશ કરવું. તો તૈયાર છે રોઝ ફ્લેવરના કોકોનટ લાડુ. કોકોનટ લાડુની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. યુટ્યુબમાં Rashmi pomal kitchenને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.